ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? Well done. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Commerce Gyan with Tabassum ચેનલમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળના લેક્ચરમાં આપણે શું ભણ્યા હતા? ફટાફટ કમેન્ટમાં બતાવો, ફટાફટ એકદમ સ્પીડમાં બતાવજો. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ધોરણ અગિયારમાં Account સબ્જેક્ટમાં ચેપ્ટર નંબર વન હિસાબી પદ્ધતિ અને તેના પારિભાષિક શબ્દોમાં એક નવું પારિભાષિક શબ્દ એટલે કે મિલકતો વિશે અભ્યાસ કરીશું. તો સૌથી પહેલા આપણે જોઈ લઈએ કે શું લખ્યું છે. મિલકતો એટલે જે વસ્તુ ખરીદવાનો ઉદ્દેશ તેનું વેચાણ કરવાનો ન હોય, પરંતુ ધંધાના કામ માટે વાપરવાનો હોય તેવી વસ્તુને મિલકત કહેવામાં આવે છે. આ શું છે મને નથી સમજાતું. તો હું વિદ્યાર્થી મિત્રો ટેન્શન ના લો, હું તમને એક પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપીશ. તો વિદ્યાર્થી મિત્રો, તમે ટ્યુશન ક્લાસ તો જતા જ હશો, કોઈ ના કહી શકે? ના કહી શકે. ટ્યુશન ક્લાસીસમાં તમે જાઓ છો, જ્યારે એ સરે ટ્યુશન ક્લાસીસ સ્ટાર્ટ કર્યું હશે ત્યારે એમણે કઈ કઈ વસ્તુ પોતાના ટ્યુશન ક્લાસીસમાં લાવી હશે? વ્હાઇટ બોર્ડ કે કોઈ પણ બોર્ડ, માર્કર છે, ચોક છે, ડસ્ટર છે, અને વિદ્યાર્થીઓને બેસાડવા માટે બેન્ચીસ છે, ચેર છે, ટેબલ છે, અને એક અલગ ઓફિસ પણ રાખે છે એ લોકો, જ્યાં બધા વાલીઓને બેસાડીને વાતચીત કરી શકાય. તો ત્યાં પણ એ લોકો બેસવા માટે ચેર કે સોફા રાખે છે, અને કોઈ કોઈ એક લેડીઝ મેમને કે જેન્ટ્સ સરને પણ રાખે છે કે જે લોકો એ અટેન્ડ કરી શકે વાલીને. તો અને લેપટોપ છે, ટેબલ છે, ચેર છે, અને ઘણા ટ્યુશન ક્લાસીસમાં તો કેમેરા પણ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી વસ્તુ જે તેઓ પોતાના ટ્યુશન ક્લાસીસમાં ખરીદીને લાવ્યા છે એ વસ્તુનું શું એ લોકો વેચાણ કરવા માટે લાવ્યા છે? ના ને, શા માટે લાવ્યા છે બતાવો? વાપરવા માટે લાવ્યા છે. શું યુઝ કરવા માટે લાવ્યા છે? પણ એમનો ધંધો તો ભણાવવાનું છે. ઓકે, તો બસ એ જે વસ્તુ લાવ્યા એને શું કહેવાય? મિલકત કહેવાશે. ઓકે, તો ટૂંકમાં મિલકતો એટલે જે વસ્તુ ખરીદવાનો ઉદ્દેશ, એ વસ્તુ એ લોકો ખરીદ્યા, એમનો ઉદ્દેશ શું હતું? એનો વેચાણ કરવાનો ન હતો. શું કરવાનો હતો? ધંધાના કામ માટે એને ઉપયોગ કરવા માટે. તો એ જે વસ્તુ એ લોકો ખરીદીને લાવ્યા એ વસ્તુને શું કહેવાશે? મિલકતો. ઓકે, સમજાવી ગયું ને? Okay, good. એના કેટલાક ઉદાહરણ મેં લખ્યા છે: જમીન, મકાન, ફર્નિચર, કાર. તો જમીન લીધી હોય, પછી મકાન બનાવ્યું હોય, પછી એમાં ફર્નિચર લાવ્યા હોય, પછી કાર ભલે યુઝ કરે છે પણ ધંધા માટે યુઝ કરે છે. તો આ બધી વસ્તુ શું છે? મિલકતો છે. હવે વિદ્યાર્થી મિત્રો, મિલકતોના પણ પ્રકાર છે. કેટલા પ્રકાર છે? ત્રણ. એક છે બિનચાલુ મિલકત, ચાલુ મિલકત, અવાસ્તવિક મિલકત.
આમાં અવાસ્તવિકમાં એક વાસ્તવિક મિલકત પણ આવે છે આવે છે અને અવાસ્તવિક મિલકત પણ. બુકમાં, તમારી ટેક્સ્ટ બુકમાં અવાસ્તવિક મિલકત જ લખી હતી પ્રકારમાં, એટલા માટે મેં આ લખ્યો. ઓકે, તો સૌ સૌપ્રથમ આપણે જોઈશું બિનચાલુ મિલકત. તો મેમ, બિનચાલુ મિલકતમાં ના પણ બે પ્રકાર પડે છે, એક દ્રશ્ય અને એક અદ્રશ્ય. તો આપણે પહેલા વાંચી લઈએ શું લખ્યું છે બિનચાલુ મિલકતોમાં. જે મિલકતોનો ઉપયોગ ધંધામાં લાંબા ગાળા માટે થઈ શકે તેવી મિલકતને બિનચાલુ મિલકત કહે છે. તમે કોઈ મિલકત, કોઈ ફર્નિચર કે કોઈ સોફા ખરીદીને લાવ્યા તમારા ધંધા માટે ઉપયોગ કરવા માટે, તો શું એમ દરરોજ તમે એક વર્ષમાં ખરીદતા ખરીદતા રહેશો? એ વસ્તુ તમે લાવ્યા તો એ વસ્તુ પાંચ વર્ષ, દસ વર્ષ, બાર બાર વર્ષ એવી રીતે ચાલશે ને? તો એક વર્ષ કરતાં વધુ સમય માટે ચાલશે, તો બસ એ જ મિલકતને શું કહેવાય? બિનચાલુ મિલકત, એટલે કે લાંબા ગાળા માટે જેનો ઉપયોગ કરી શકાય. ઓકે ઓકે હવે બિનચાલુ મિલકતના પણ અલગ અલગ નામ છે. આવી મિલકતને સ્થિર મિલકત કહો કે બિનચાલુ મિલકત કહો, કાયમી મિલકતો કહો, સ્થિર મિલકતો કહો કે બિનચાલુ મિલકતો કહો, લાંબા ગાળાની મિલકત કહો, કાયમી મિલકત કહો, સ્થિર મિલકત કહો કે બિનચાલુ મિલકત કહો, બધાનું નામ અલગ અલગ છે પણ મિનિંગ સેમ છે. ઓકે, ઉદાહરણ જોઈએ, જમીન, મકાન, ફર્નિચર, મશીનરી. તમે જમીન દરરોજ થોડી ખરીદશો? એકવાર તમે ધંધા માટે ખરીદી લીધો, હવે તમે ધંધો ઊભો પણ કરી દીધો, હવે વારંવાર તમે જમીન ખરીદશો? ના. મકાન, એનું મકાન તમે બનાવી લીધું તો એક જ વાર બનશે ને, પછી વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ સુધી તો એમને એમ રહેશે. મશીનરી, તમે ફેક્ટરી ખોલી છે તો ફેક્ટરીમાં જે મશીનરી મશીનરી તમે લાવો છો તો એ એક વર્ષ માટે થોડી લાવો છો, એ બહુ બધા વર્ષ માટે તમારે ચાલી શકે છે. યંત્ર લાવો છો એ પણ બહુ બધા વર્ષ સુધી ચાલે છે. તો બસ એને શું કહેવાય? બિનચાલુ મિલકત. ટૂંકમાં જે મિલકત લાંબા ગાળા માટે ઉપયોગમાં લઈ શકાય, એટલે કે લાંબા ગાળા માટે ઉપયોગમાં લઈ શકાય એ જ મિલકતને શું કહેવાય? બિનચાલુ મિલકત. ઓકે, તો હવે આગળ જોઈશું. બિનચાલુ મિલકતના બે પ્રકાર હતા, કયા? દ્રશ્ય અને અદ્રશ્ય. મેમ, આ શું છે? ઊભા રહો, વેટ કરો, પેલા વાંચીએ આપણે. દ્રશ્ય મિલકત, જે મિલકતોને જોઈ શકાય કે સ્પર્શી શકાય તેને દ્રશ્ય મિલકત કહેવામાં આવે છે. ટ્યુશન ક્લાસીસ માટે તમે બોર્ડ લાવ્યા તો આ બોર્ડને તમે જોઈ શકો છો, સ્પર્શી શકો છો? માર્કર લાવ્યા, જોઈ શકો છો? હા. સ્પર્શી શકો છો? હા. ઓકે, તો આ મિલકતને શું કહેવાશે? દ્રશ્ય મિલકતો, એટલે કે તમે એને જોઈ શકો છો. મશીનરી, ફર્નિચર, જમીન, મકાન, યંત્ર, આ બધાને તમે સ્પર્શી પણ શકો છો અને જોઈ પણ શકો છો, તો એ મિલકતને શું કહેવાય? દ્રશ્ય મિલકત. હવે બીજું અદ્રશ્ય મિલકત. હવે આ જે મિલકત છે આ આનાથી ઓપોઝિટ, જે મિલકતોને જોઈ ન શકાય. મેમ, એવી કઈ મિલકત છે જેને જોઈ ન શકાય, સ્પર્શી પણ ના શકાય? ઓબ્વિયસલી જેને જોઈ ના શકાય એને સ્પર્શી પણ ન શકાય, તેને અદ્રશ્ય મિલકત કહેવામાં આવે છે. હા મેમ, આ તો અમને જોયું જ નથી. જેને નો ન દેખ જોઈ શકાય એ કેવી મિલકત હશે? તો હું સમજાવું છું. ઉદાહરણ જોઈએ આપણે, ઉદાહરણ જોઈએ, ઉદાહરણથી સમજી સમજણ પડી જશે. ઉદાહરણમાં પહેલા છે પાઘડી. પાઘડી એટલે શું? તો ટૂંકમાં સમજાવું તો જે ધંધો વધુ નફો કમાવે છે, તમે એ ધંધાને ખરીદો છો અને જે વધારાના નાણાં આપો છો એ ધંધાને, એ જ શું છે? પાઘડી. પાઘડી મીન્સ ગુડવિલ, એની ધંધાની ગુડવિલ છે એટલે કે પાઘડી. ઓકે, બીજું છે પેટર્ન્સ. તમે કોઈ કારની ડિઝાઇન બનાવીને નઈ નઈ મોડલની કાર બનાવી અને એને રજીસ્ટર કરાવી દીધી તમે ગવર્મેન્ટમાં, તો હવે બીજી કોઈ કંપની એ જ ડિઝાઇનની કાર ન બનાવી શકે અને બનાવે તો એના પર ગુનો ગુનો લાગે અથવા એને રૂપિયા દંડ ભરવા પડે. સોફ્ટવેર, કમ્પ્યુટરનું જે બહારનું પાર્ટ હોય છે એ હાર્ડવેર હોય છે, એને તમે જોઈ શકો છો, પણ જે અંદરનું ભાગ છે સોફ્ટવેર, અલગ અલગ સોફ્ટવેર આવે છે ને, તો એને તમે એને એના પણ નાણાં તમને ચૂકવવા પડે છે. તમે કોઈ સોફ્ટવેર ખરીદો છો ટેલી પ્રાઇમનો, તો એમને એમને તમને નાણું ચૂકવવું પડશે. ઓકે, ટ્રેડમાર્ક, તમે બહુ બધા માર્ક જોતા હો છો, I S I mark, B S I mark, hallmark, તો એ બધા એમને એમ નથી છાપી દેતી ગવર્મેન્ટ, એના માટે પણ રૂપિયા લે છે. ઓકે, તો એના રૂપિયા, જે વસ્તુના રૂપિયા વસૂલી શકાય પણ એ દેખાતી નથી, પણ રૂપિયા વસૂલી શકાય, એને અદૃશ્ય મિલકત કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સમજણ પડી હશે? સમજણ પડી રહી છે ને? ઓકે, ટેન્જિબલ અને ઇનટેન્જિબલ ઇંગ્લિશમાં. ચાલુ મિલકત, જે મિલકતોનો બિનચાલુ એટલે સમજ પડી ને? હવે ચાલુ મિલકત, જે મિલકતોનો સમયગાળો એક વર્ષ કરતા ઓછા સમયનો હોય તેમજ જે મિલકતોનું રોકડમાં રૂપાંતર થઈ શકે તેવી મિલકતને ચાલુ મિલકત કહેવામાં આવે છે. તો બિનચાલુ મિલકતનું શું હતું? એનો ઉપયોગ તમે લાંબા ગાળા માટે કરી શકો છો, પણ એનાથી ઓપોઝિટ જઈએ તો એવી મિલકત જે તમે એક વર્ષ માટે જ યુઝ કરી શકો કે ઉપયોગ કરી શકો એને તમે ચાલુ મિલકત કહીશો, અને એનું ઝડપથી તમે રોકડમાં એ મિલકતને વેચીને તમે ઝડપથી નાણાં મેળવી શકો છો. એના કેટલાક એક્ઝામ્પલ ધન એક્ઝામ્પલ જોતા પહેલા આ લાઈનને વાંચી લે. ધંધામાં રોજબરોજના ઉપયોગોમાં આ મિલકતોનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે દરરોજ એનો ઉપયોગ કરવામાં આવે છે. રોકડ સિલકો, રોકડ સિલક શું છે?
તમે ધંધો ચલાવી રહ્યા છો તો તમારા ધંધામાં કેટલાક નાણાં પડ્યા હોય છે, તો એને શું કહેવાય? રોકડ સિલક. અને એ નાણાં જો બેંકમાં પડ્યા હોય તો એને બેંક સિલક કહેવાય. દેવાદારો, લેણી હુંડી, આખરનો સ્ટોક, આ બધી શું છે? તમારી ચાલુ મિલકત. તમે રોકડ ઝડપથી મેળવી શકો. બેંક સિલક ઝડપથી નાણાંમાં રૂપાંતર. દેવાદારો, તમે કોઈ ગ્રાહકને ઉધાર માલ વેચ્યું જ છે તો એ ગ્રાહક પાસેથી તમે એક મહિનામાં, બે મહિનામાં, ટૂંકમાં એક વર્ષ પહેલા તમે નાણાં વસૂલી શકો છો. લેણી હુંડી આ જ છે. આમાં દેવાદારને ટ્રસ્ટ ઉપર વેચાણ કરવામાં આવે છે. આમાં એક હુંડી લખીને પછી વેચાણ, ઉધાર માલ ઉધાર વેચાણ કરવામાં આવે છે. ઓકે, આખર સ્ટોક એટલે કે જેમ ધંધાના નાણાકીય વર્ષના એન્ડિંગમાં જે સ્ટોક વધે છે એને આખર સ્ટોક કહેવામાં આવે છે. ઓકે, ચાલુ મિલકત એટલે શું? એક વર્ષ ઓછા સમય માટે ઉપયોગ કરી શકાય અને ઝડપથી નાણાંમાં રૂપાંતર કરી શકાય એવી મિલકતને ચાલુ મિલકત કહેવામાં આવે છે. હવે ચાલુ મિલકતમાં આવે છે એક એનો પ્રકાર છે પ્રવાહી મિલકત. જોઈએ, આખરના સ્ટોક સિવાયની તમામ ચાલુ મિલકતોને પ્રવાહી મિલકત કહેવામાં આવે છે. જે મિલકતોનું ઝડપથી નાણાંમાં રૂપાંતર થઈ શકે તેવી મિલકતને પ્રવાહી મિલકત કહે છે. તો આ બધી જોઈ તમે, આ પ્રવાહી મિલકત, આ પ્રવાહી મિલકત, આ પ્રવાહી મિલકત, આ પ્રવાહી મિલકત. પણ આ જે આખર સ્ટોક છે આ પ્રવાહી મિલકત નથી, કારણ કે આનું ઝડપથી રોકડમાં રૂપાંતર ન થઈ શકે. પ્રવાહી મિલકતનું સૂત્ર છે ચાલુ મિલકતમાંથી આખર સ્ટોકને માઇનસ કરી દો તો જે ચાલુ મિલકતો હોય છે એ જ પ્રવાહી મિલકત હોય છે, બસ આખર સ્ટોક સિવાયની. ઓકે, પ્રવાહી મિલકત વિશે આપણે ભણી ગયા. હવે આપણે જોઈશું વાસ્તવિક મિલકત, અવાસ્તવિક મિલકત એટલે શું? તો મેં આગળ કીધું કે બુકમાં ત્રણ પ્રકાર આપ્યા છે, બિનચાલુ મિલકત, ચાલુ મિલકત અને અવાસ્તવિક મિલકત. પણ વાસ્તવિક મિલકત પણ છે. ઓકે, તો હવે વાસ્તવિક મિલકત જોઈએ. વાસ્તવિક મિલકત એટલે શું? આમાં શું લખ્યું છે પહેલા એ જોઈ લઈએ. જે મિલકતના વેચાણમાંથી નાણાંનું ઉપાર્જન થઈ શકે, ઉપાર્જન એટલે કે નાણાંની પ્રાપ્તિ થઈ શકે તેવી મિલકતને વાસ્તવિક મિલકત કહે છે. કેવી મિલકતને? જે જેમ કે આ માર્કર છે મારી પાસે, હું એને વેચી દઉં તો એનાથી મને નાણાં મળે, તો આ મિલકત કઈ મિલકત કહેવાય? વાસ્તવિક મિલકત. ઓકે, સમજણ પડી? ઓકે, હવે જોઈશું અવાસ્તવિક મિલકત. અવાસ્તવિક મિલકત એટલે શું? આમાં શું લખ્યું છે પહેલા એ વાંચી લઈએ. ધંધામાં અમુક ખર્ચાઓ એટલે કે કેટલાક ખર્ચાઓ એવા હોય છે કે જેનો લાભ ધંધાને લાંબા સમય સુધી મળે છે. એટલે કે એકવાર એ ખર્ચ કરી દઈએ પછી એનો લાભ આપણને લાંબા સમય સુધી મળે છે. આવા ખર્ચાઓને માત્ર ચાલુ વર્ષે માંડી વાળવાને બદલે, એટલે કે જે વર્ષ ચાલી રહ્યું છે એને ચાલુ વર્ષ કહેવામાં આવે છે, એ વર્ષે માંડી વાળવાનો બદલે, એટલે કે ઘટાડવાના, માંડી વાળવું એટલે કે ઘટાડવું, એના બદલે જેટલા વર્ષ સુધી તેનો લાભ મળવાનો છે, એટલે કે તમે પોતાના પોતાની ફેક્ટરીમાં કલર કામ કરાવ્યું, હવે એ કલર કામ કરાવ્યું, એ ખર્ચ કર્યો, એનો લાભ તમને કેટલા વર્ષ સુધી મળશે? દસ કે પંદર વર્ષ, એનાથી વધુ નહીં, એનાથી વધુ પણ હોઈ શકે. તો એ એક વર્ષ માટે માંડી વાળવાના બદલે જેટલા વર્ષ સુધી એનો લાભ મળવાનો છે ત્યાં સુધી એ રકમ ધીરે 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 ઘટાડવાને બદલે એક સાથે જ ઘટાડવામાં આવે આવે છે, જેને અવાસ્તવિક મિલકત કહેવામાં આવે છે. ઓકે, સમજણ પડી ને વિદ્યાર્થી મિત્રો? કેવા ખર્ચા? જેનો લાંબા સમય સુધી અમુક ખર્ચાઓ, કેવા ખર્ચા? કેટલાક ખર્ચા કરવામાં આવે છે લાંબા સમય સુધી એમનો લાભ મળે છે આપણને. એ ખર્ચાઓ એટલે કે એનો, જેમ કે મકાન લીધું તમે, એમાં ખર્ચ કર્યો, તો તમે દર વર્ષે ઘસારો ઘસારો કાપશો, તો એ દર વર્ષે કાપવાને બદલે, માત્ર ચાલુ વર્ષે કાપવાને બદલે જેટલા વર્ષ સુધી એનો લાભ મળવાનો છે તે મળવાનો છે તેટલા વર્ષ સુધી તે માંડી વાળવામાં આવે. મેં કીધું કે ફેક્ટરીમાં કલર કામ કરાવો છો, દસ વર્ષ સુધી એ ચાલશે, તો દસ વર્ષ સુધીનો એનો ઘસારો કાપીને માંડીને જે રકમ ઓછી કરવામાં આવે અને જે મિલકત મળે એને આપણે કઈ મિલકત કહીએ કહીએ અવાસ્તવિક મિલકત કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અવાસ્તવિક મિલકતનું ઉપજ મૂલ્ય શૂન્ય હોય છે. એને આપણે લાસ્ટમાં એનું મૂલ્ય શું થઈ જાય છે? શૂન્ય. એટલે કે એને આ મિલકતોનું રોકડમાં રૂપાંતર થઈ શકતું નથી. એટલે કે કલર કામ તમે કરાવ્યું અને દસ વર્ષ સુધી એ ચાલ્યું, પછી એની કઈ મિલકત મળશે? કઈ નાણાં મળશે એનું? નહીં મળે ને? ઓકે, તો એને શું કહેવાય? અવાસ્તવિક મિલકત. કેટલાક ઉદાહરણ છે એ જોઈએ આપણે. શેર કે ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ. હવે શેર એટલે શું અને ડિબેન્ચર એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, શોર્ટમાં હું બતાવું તો એક કંપની હોય છે. કંપનીને પોતાના જીવનકાળ દરમિયાન જેટલા નાણાંની જરૂર પડે છે એ નાણાંને એ ડિવાઈડ કરી દે છે, એટલે કે ભાગ પાડી દે છે નાના નાના ટુકડામાં. પછી એના નાણાં પબ્લિક પાસેથી લે છે અને એ કાગળિયો એમને થમાવે છે, એને શેર પ્રમાણપત્ર કહેવામાં આવે છે. અને જે શેર પ્રમાણપત્ર લે છે એ શેર હોલ્ડર કહેવાય છે અને જે લે છે એ શેર છે. ઓકે, એના બદલામાં એ કંપનીને નાણાં આપે છે અને એ શેર બહાર પાડવા માટે કંપનીને સેબીની મંજૂરી લેવી પડે છે. એક બેંક છે, એનું નામ છે સેબી. સેબી ના કરી દે તો પછી કંપની ડિબેન્ચર બહાર પાડે છે. એનો ખર્ચ, ઓકે, એકવાર ખર્ચ કરી દીધો બહાર પાડવાનો તો વારંવાર થોડી તમે શેર કે ડિબેન્ચર બહાર પાડી શકો. પછી એનો લાભ તમને કંપનીના જીવનકાળ દરમિયાન તમને મળશે. ઓકે, તો એને શું કહેવાય? અવાસ્તવિક મિલકત. શેર કે ડિબેન્ચરનો વટાવ એક જ વાર એક જ વાર વટાવ મળે છે, વારંવાર થોડી મળે. પ્રાથમિક ખર્ચ એટલે ધંધો શરૂ કરવા કરતા પહેલા જે ખર્ચ કરવામાં આવે છે તેને પ્રાથમિક ખર્ચ કહે છે. અને પ્રાથમિક ખર્ચ તમે એક જ વાર કરો છો ને, અને એનો લાભ તમને લાંબા ગાળા માટે મળે છે ને, વગેરે અવાસ્તવિક મિલકતના ઉદાહરણ છે. અને અવાસ્તવિક મિલકતને આપણે પ્રસારિત મહેસૂલી ખર્ચ તરીકે પણ કહી શકાય છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, કેવું લાગ્યું મારો વીડિયો અને કેવું લાગ્યું મારું ભણાવવાની ભણાવવાની રીત? જો તમને સારું લાગી રહ્યું હોય તો તમે મને લાઈક કરો, કમેન્ટ કરો અને વધારેમાં વધારે શેર કરજો કે જેથી બધાને મારી સાથે જોડાવાનો શુભ અવસર મળે અને એ લોકો મારી મારી વિડીયોઝને જોય અને મને આગળ વધારે અને તે લોકો મારી સાથે આગળ વધે એ જ હું ઈચ્છું છું. ઓકે વિદ્યાર્થી, બાય.